નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 29/9/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2000થી 3500 રૂપિયા, સિંગદાણા 800થી 1250 રૂપિયા, ચણા 800થી 1011 રૂપિયા, અડદ 500થી 1300 રૂપિયા, મગ 700થી 1300 રૂપિયા, તુવેર 500થી 1025 રૂપિયા, ધાણા 1000થી 1000 રૂપિયા, સોયાબીન 700થી 755 રૂપિયા, બાજરી 300થી 380 રૂપિયા, તલ કાળા 2727થી 2727 રૂપિયા, તલ સફેદ 1500થી 1923 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 551 રૂપિયા, ઘઉં લોકવન 450થી 520 રૂપિયા, મગફળી 650થી 1050 રૂપિયા, કપાસ 700થી 1400 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.